બોટાદમાં ભગવાન જગન્નાથજી તેનું નિજ મંદિર છોડી ભક્તોને દર્શન દેવા નગરની યાત્રાએ નીકળ્યા. હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલકી તેમજ જય જય જગન્નાથના નારા સાથે ભવ્ય યાત્રા યોજાઈ. બોટાદ શહેરના પાળિયાદ રોડ પર આવેલ ગિરનારી આશ્રમ ખાતેથી અઠ્યાવીસમી અષાઢી બીજની રથયાત્રા પોલીસ બંદોબસ્ત સાથે યોજાઈ હતી. ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીની રથયાત્રાનું સમિતિના ઉપપ્રમુખ અને ગૌરક્ષક એવા સામંતભાઈ જેબલિયા દ્વારા લીલી ઝંડી બતાવી વાજતે ગાજતે પ્રસ્થાન કરાયું હતું. ગિરનારી આશ્રમ ખાતેથી રથયાત્રાનું પ્રસ્થાન કરાવી આ યાત્રા શહેરના Paliyad road, M D school, Shubham complex ખાતે સામંતભાઈ જેબલિયા દ્વારા તેમના નિવાસસ્થાન ખાતે રથયાત્રાનું તેમજ રથયાત્રામાં ઉપસ્થિત સંતો મહંતોનું ફૂલહારથી સ્વાગત કરી સંતોના આશીર્વાદ મેળવ્યા હતા. તેમજ ભગવાનનું સ્વાગત અને વધામણા કરી રથયાત્રામાં ઉપસ્થિત શહેરના નગરજનોને વરિયાળીના શરબતની પ્રસાદીનું પણ વિતરણ કરાયું હતું. તેમજ મુસ્લિમ સમાજના આગેવાન એવા હબીબભાઈ જાંગડ દ્વારા રથયાત્રાનું તેમજ સંતો મહંતોનું સ્વાગત કરી હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અને ત્યાંથી આ યાત્રા S T depot, Gokul medical, Haveli Chowk, tower road, Deendayal Chowk, Ramji Mandir, Rangdi શેરી, ચકલા ગેટ, નાગલપર દરવાજા તેમજ તુરખા રોડથી ગગજીની ઝૂંપડી વગેરે રૂપો પર ફરી હતી અને રથયાત્રાનું ભાવિક ભક્તો દ્વારા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. અને આ યાત્રા પરત ગિરનારી આશ્રમ ખાતે પહોંચી હતી, જ્યાં આ રથયાત્રામાં ઉપસ્થિત ભક્તોએ ભોજન પ્રસાદનો પણ લાભ લીધો હતો. આ રથયાત્રામાં D Y S P Saiyed, L C B P I Solanki, Botad town police સ્ટેશનના પીઆઈ ખરાડી તથા L C B staff, Botad town police સ્ટેશનનો staff, હોમગાર્ડના જવાનો ખડે પગે રહ્યા હતા.
જગન્નાથની રથયાત્રાને લઈ આપણી સાથે સાધુ સંતો અને નિર્મળાદાસજી, રથયાત્રાના પ્રસ્થાન કરનાર નિર્મળાદાસજી આપણી સાથે જોડાય છે. બાપુ, રથયાત્રાને લઈને શું કહેશો?
રથયાત્રાને લઈ અને બધાનો સાથ સહકાર છે, ભગવાન મહેર કરી છે, વરસાદ પાણી સારા છે, બહુ જ મોલ અચ્છા છે, તમામ બોટાદ કા હિસકો.
સતુભાઈ જોડાયેલા છે, એમની સાથે વાત કરશું.
સતુભાઈ દાદલ, વોર્ડ નંબર નવ, કોર્પોરેટર, બોટાદ નગરપાલિકા.
સતુભાઈ, રથયાત્રાને લઈ શું કહેશો?
આજે બોટાદમાં અઠ્યાવીસમી નગર યાત્રા નીકળે છે. ભવ્ય અને દિવ્ય લોક મહેરામણ સ્વયંભૂ પ્રગટ થઈ રહ્યો છે અને ક્યાંય હાલવાની જગ્યા નથી અને અષાઢી બીજ હોય અને મેઘરાજાએ પણ મહેર કરી છે, ત્યારે બોટાદની સુખાકારી માટે આજ ગિરનાર આશ્રમથી રથયાત્રાનું ભવ્ય આયોજન અમારે વનરાજભાઈ ખેર અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે બોટાદની પ્રજા એમનો ખૂબ ખૂબ આભાર માને છે. બોટાદ નગરપાલિકા, ભાજપ પરિવાર, તમામ ગિરનાર આશ્રમ અને વનરાજભાઈ ખેરની ટીમનો ખૂબ ખૂબ આભાર અને ભગવાન બધા માટે કાયમ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના. જય જય શ્રી રામ.
આપણી સાથે અન્ય પણ ભક્તો જોડાયેલો છે, એમની સાથે વાત કરશું. વનરાજભાઈ, રથયાત્રા લઈને શું કહેશો?
અને આ રથયાત્રા તો આપ આપ જોઈ રહ્યા છો કે કેવો માહોલ મહેરામણ ઉપડ્યો છે કે ભગવાન આજે પોતે પોતાના ઘર પર દર્શન દેવા આવ્યા છે. જે માણસો સ્વયંભૂ દર્શન કરવા આવી રહ્યા છે અને ભગવાનનો એટલો ઉત્સાહ છે, તો આ વરસાદ અત્યારે પડી રહ્યો છે તો પણ પબ્લિક અને માણસો માતા નથી. આપણે એક જ કહેવા માંગુ છું કે આપણે સૌ સાથે મળી અને આવા હિન્દુના તહેવાર આવતા હોય તેમાં આપ સબ સહભાગી બનીએ. જય જગન્નાથ.
બોટાદ ખાતે આજે અઠ્યાવીસમી જગતની રથયાત્રા નીકળી રહી છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં કે ભગવાન જગન્નાથની રથયાત્રામાં અનેક સાધુ સંતો, મહંતો અને ભક્તો હાજર છે અને આ રથયાત્રામાં સાધુ જોડાયેલા છે. અને તમે જોઈ રહ્યા છો છે સામતભાઈ જેબલિયા. સામતભાઈ જેબલિયા, આજે રથયાત્રા નીકળી છે, શું કહેશો?
હું રથયાત્રા સમિતિના ઉપપ્રમુખ સામતભાઈ જેબલિયા. આજ રથયાત્રા રંગે સંગે મેં અઠ્યાવીસમી રથયાત્રા ગિરનારી આશ્રમમાંથી પ્રસ્થાન કરાવી અને બોટાદના રાજમાર્ગો માર્ગે ફરે છે, તે ઠેર ઠેર એનું સ્વાગત કરવામાં આવે છે. ઠેર ઠેર બધા સંતો મહંતોનું અને બધા જગન્નાથના દર્શન કરી બધા ધન્યતા અનુભવે છે. જય ગિરનારી, જય જગન્નાથ.
આભાર. તો આપણી સાથે જોડાઈ રહ્યા હતા સામતભાઈ જેબલિયા, ન્યૂઝ નાઇન ગુજરાતી, પરેશ શેખ, બોટાદ.
ये बोटाद गांव में अट्ठाईसवीं रथ यात्रा निकलता है અને બોટાદ સાથ સહકાર है, बहुत माहौल अच्छा है। રથ યાત્રામાં બધા પણ સાથ સહકાર દેતા है। સંતોની હાજરી, ભક્તોની હાજરી, મોટા સાહેબો કોઈ અધિકારી, सबको भक्तों के साथ सहकार होता है। बोले यहाँ से निकलता है गिरनारी आश्रम बोटाद और यहाँ से निकलता है शुभम, शुभम थी डेपे और इसको एमडी અને ડેપે ત્યાંથી મસ્તરામ, મસ્તરામ થી ગોવિંદભાઈ ચાલી, અને ત્યાંથી પાંજરાપોળ અને દીનદયાળ ચોક, ભાજપની ઓફિસ, ત્યાંથી તુરખા રોડ, નાગરબનના દરવાજે થઈ ભગવાનપરામાં થઈ અને સીધા ઢાળિયાના કારખાને અને પછી જાગતા હનુમાને જય સમા.
આજરોજ બોટાદ શહેર ખાતે અઠ્યાવીસમી રથયાત્રા અષાઢી બીજ નિમિત્તે નીકળી છે. બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આ પર્વને લોકો ઉમંગભેર શાંતિથી ઉજવે અને કોઈ પણ જાતની ટ્રાફિક સમસ્યા કે અન્ય પ્રશ્નો વગર રથયાત્રા પસાર થાય એ માટે જિલ્લા પોલીસે એક ડીવાયએસપી, એક પીઆઈ, ત્રણ પીએસઆઈ અને સો હોમગાર્ડ જીઆરડી વત્તા પોલીસ મળી ટોટલ એકસો પંચોતેર અધિકારી કર્મચારીઓ સાથે જરૂરી બંદોબસ્તની વ્યવસ્થા રાખેલી છે. અને આ પાવન પર્વ નિમિત્તે બોટાદના તમામ નગરજનોને હું બોટાદ જિલ્લા પોલીસ પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
સર, બોટાદ ગઢડા શહેર ખાતે ત્રીજા કર્મની રથયાત્રા યોજી હતી, ત્યાં બંદોબસ્ત કેવો?
જી, આજે જ ગઢડા ટાઉનમાં પણ બત્રીસમી રથયાત્રા આ જ રીતે ઉત્સાહપૂર્વક નીકળનાર છે અને ત્યાં પણ જિલ્લા પોલીસ દ્વારા એક ડીવાયએસપી, ત્રણ પીઆઈ, પાંચ પીએસઆઈ અને આશરે બસો પોલીસ અને હોમગાર્ડનો બંદોબસ્ત લગાવવામાં આવ્યો છે. અને ત્યાં સામાન્ય રીતે બપોર પછી રથયાત્રા મૂવ કરતી હોય છે, એટલે અહીંથી જિલ્લા પોલીસનો તમામ ફોર્સ બપોર પછી ત્યાં પણ કાયદો વ્યવસ્થા માટે પૂરતી વ્યવસ્થા રાખવામાં આવી.